નેત્રંગ તાલુકાના કોલીવાડ ગામમાં આવેલા પ્રાથમિક શાળાના શિક્ષક નશાની હાલતમાં આવી બાળકોને ગોંધી રાખી માર મારતા હોવાના આક્ષેપ સાથે આગેવાન દિલીપ વસાવા સહિતના આગેવાનો શાળા ખાતે પહોંચી નશેબાજ ગુરુની બદલીની માંગ કરી હતી. ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે નેત્રંગ તાલુકાના કોલીવાડ ગામમાં આવેલા પ્રાથમિક શાળાના શિક્ષક રમણ વસાવા સામે વાલીઓએ બાયો ચડાવી છે. વાલીઓએ આ અંગે પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાને જાણ કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને છેલ્લા 2 મહિનાથી નશાની હાલતમાં આવતા શિક્ષક દ્વારા બાળકોને શાળામાં ગોંધી રાખી માર મારવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. વાલીઓ અને આગેવાનોએ બાળકોના ભવિષ્ય સાથે ખિલવાડ કરનાર આ નશેબાજ શિક્ષકની બદલી કરવા સાથે યોગ્ય શિક્ષકની માંગ કરી હતી.
તમારી શાળામાં શિક્ષક આવે છે?
ના.
નથી આવતા. શિક્ષક આવે છે શાળામાં? અને ક્યાં આવ્યા હતા આગળ? આવે તો ક્યારે આવે છે અને કેવી રીતે આવે છે? તમને ભણાવે છે?
તેમજ વડીલો અમારા ગામના બહુ જ મોટી સંખ્યામાં ભેગા થયા છે. અમારા નિશાળ પ્રત્યે પ્રશ્ન છે કે અમારા જે રમણ માસ્તર છે બલેશ્વરના, એ હંમેશા 2 મહિનાથી નિશાળ ખોલતા નથી. નિશાળ ખોલે છે પણ આવીને પીને પડી રહે છે. એના ત્રાસથી અમારા રાજનભાઈ સાહેબ પહેલાં હતા, એના ત્રાસથી જે બદલીને બીજી બાજુ જતા રહ્યા છે. તો અમને એ રાજન સાહેબ ફરી આપે તો આભાર તમારો.
સરકાર 221મી સદી વિજ્ઞાન ટેકનોલોજીની વાતો કરે છે ત્યારે આદિવાસી સમાજ છે, સમાજના જે બાળકો છે, જે પાયો છે, અમારો આ પાયો જ કાચો રહી જશે તો છોકરાઓને મજૂર બનાવવા માંગે છે સરકાર, તેવા આક્ષેપ કરવા સાથે વાલીઓ મજૂરી કરી બાળકોના ભવિષ્યની ચિંતા કરે છે. તેવામાં સરકાર નશેબાજ શિક્ષકો મૂકી બાળકોને મજૂર બનાવવા ઈચ્છતી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા.
તો ગ્રામજનોનો આક્ષેપ હતો કે 2 મહિનાથી આ શિક્ષક આવતો નથી. તો અમે આ સરકારને અને તંત્રને એવું પૂછવા માંગીએ છીએ કે આ જે નાના નાના બાળકો છે, એ બાળકો આજે 2 મહિનાથી અહીંયા કોઈ શિક્ષક આવે છે તે બી દારૂ પીને પડી રહી છે અને છોકરાઓને જે માર મારીને અને પૂરી રાખવામાં આવે છે. તો સરકાર એક બાજુ 21મી સદીની વાત કરે છે, વિજ્ઞાન ટેકનોલોજીની વાત કરે છે, તો અમે એમને કહેવા માંગીએ છીએ કે અમારો આદિવાસી સમાજ છે, તો સમાજના અમારા જે આ બાળકો છે એ પાયો છે અમારો, તો આ પાયો જો કાચો રહી જશે તો એ છોકરાઓને મજૂર બનાવવા માંગે છે આ સરકાર.
કોલીવાડાની પ્રાથમિક શાળામાં આજરોજ વાલીઓ અને આગેવાનો ભેગા થઈ શિક્ષક રમણ વસાવા સામે વિરોધ નોંધાવી તાળાબંધી કરી હોવાની જાણ થતા સ્થળ પર પહોંચી વાલીઓ આગેવાનોની રજૂઆત સાંભળી તાત્કાલિક અસરથી શિક્ષકની બદલી કરી અન્ય શિક્ષકની વ્યવસ્થા કરવા સાથે હાલ બાળકોનું શિક્ષણ નહીં બગડે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે.
આજરોજ તારીખ 31/12/2024ના રોજ કોલીવાડા પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવતા શ્રી રમણભાઈ રુદ્રભાઈ વસાવા જેઓ નશાની હાલતમાં આવે છે અને ગામ લોકોનો આ બાબતમાં સખત વિરોધ છે. જે બાબતની અંદર ગામ લોકો આગેવાન આ શાળાની અંદર ભેગા થયેલા અને રમણભાઈ આ શાળાની અંદર જોઈએ જ નહીં એવું ગામ લોકોનું નિવેદન હતું. આ અંગે અમે અગાઉ પણ ઘણા પ્રયત્નો કરેલા હતા રમણભાઈને સુધારવા માટે, પણ સદર શિક્ષક ન સુધારતા ગામ લોકોએ આખરે તાળાબંધી આ શાળાની અંદર લાવતા અમે એ નિર્ણય પર આવ્યા છે કે શાળામાં શિક્ષક જોઈએ પણ નહીં. ગામ લોકોનું પણ એવું નિવેદન છે.